દીકરા તો ઊંધા નાખ અને હવળા નો નાખો ને તેથી તો ખુમાણ નો કોળીએ પણ મામા આરામ થઈ જાય, કોળીએ પણ મામા આરામ થઈ જાય. અને જો કે ખોડુભાઈ, નાની ઉંમરમાં બહુ મોટું નામ છે, ડાકનું ઘેરાણું કહેવાય મારું. અને અમે બે ભાઈઓ શિવરસની કાળે કામ યાદ કરતા હોય કાર્તિકભાઈ ડબલમાં. મારા શું પ્રદુમનો ભાગ્ય બને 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 મારા વિક્રમો મામા કાંગણીના ટેરવાનું વજન બોલે બોલે. જોજે અમારી મોમાય ભાગ્યરૂ બની શકી. અને સાહેબ, મારો ખુમાણનો જેને માવતર મોંમાં કેવું બા, એ મારી ખુમાણની વસ્તી આ દુનિયાની મારી પર વિદેશના પાટા વહી જાય બા. અને હું મોમાય મંડળ માંડું અને દુનિયાની માઇલ કરતા રોવાડે રોવાડે હું મોમાય ખમા કરું તો મારા પોટિયાનું મારા આ એ મારી વસ્તીની માઇલ કરતો કોઈનો રોવાડું ખાંડું થવા દઉં ને તેથી તો ખુમાણના કોળીએ કોઈક મોમાય નહીં પણ કોઈક પોટડા લઈ ગયા બાપા. મારી જગત જેને જાગરો કરે, મારી હગા પડેલી મારી કુમારની મોમાય દેવી દેવી. અને સાહેબ, દુનિયાની માય પર મારા વિક્રમભાઈ ખુમાણ ને એક જ મોમાય આવે, બાકી તો આજ ભેખનો દીકરો તો ટકોર કરે અને ખુમાણના જો છોડવે છોડવે મારી મોમાય કે સોટી નો જાવ ને એ તો ભેખ મારી મોમાય માં ખોટ હોય બા. મારી દોરકી દુનિયા વાતે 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 બદલે બદલે.
મારી મોમાય તારે મારી બદલવાનો મારી વધારે હોય નહીં, વધારે હોય નહીં. પણ સાહેબ માતાને બોલાવવાનો ભાવ જોયો બરોબર. એ મોમાય કોને આવે ખુમાણની વસ્તીમાં? કોકજી જો હકનો દીવો બાળ્યો હોય એ એને મોમાય આવે. બાકી જો રાકાની ઘોણે પૂજી હોય ને એને મોમાય નો આવે. બાકી કવિ એક દોહો બહુ સારો કીધો છે, એ લીલી પીલી પાંખની ભમરી બની મારી મોમાય, અને નારાયણે મુખમાં ગલી અને નારાયણ થી મુખમાં ન જડી મનીષભાઈ. અને જેજી જો નાભી માંથી નીકળી એ મારી મોમાય છે બાપ. બાકી નબળો ઓરતો તો લાવે અને મારી ખુમાણ ને મોમાય કે ભલા માણા આજ જો મારા ખુમાણ ના સોડવે સોડવે સોટું નહીં ને તેથી તો ખુમાણ ના વડવાએ કોક મોમાય ને પણ નાકડી પૂજી હોય, મોમાય ને પણ નાકડી પૂજી હોય બાપ. મારી હાલ કેવાનો મારી ખુમારની વસુની બાબારી બાબા એ વધારે હોય નહીં, વધારે હોય નહીં, વધારે હોય નહીં. મારી આ માંથી તારો તોડો લાવે નહીં તો અમારા વિક્રમ મામાની મારી ભગતીમાં કાંઈક ભૂલું પડી, માં કાંઈક ભૂલું પડી. અને દુનિયાની માલિકા આજ મારો કમલો નાનો છે હો, એ મારો વિક્રમિયો નાનો છે. અને દુનિયાની માલિકા હું બાપ, દુનિયાની માલિકા હું
મામા અહીંયા હું ધૂણે છે આ પાત્ર ઉપર? ખરેખર જો મામા રમતી હોય તો અહીંયા હું બોલે, આ હું ધૂણે છે અહીંયા. મામાએ ભાવતી હોય કે
એ એ ભૂતડા લ્યા,
હે
ભૂતડાનો ગુનો કર્યો.
એ મને યાદ તો છે.
ખબર
હવે એને માફ કરો, એની ભૂલ થઈ ગઈ હતી. એ પાત્ર ઉપર હું છે પૂતળો હોય તેને માફ કરજો.
ભૂતડો
તમારે કરવું પડશે માફ. એ બાળકમાં ગણાઈ ગયો તો લાય હામો ભાઈ ભાઈ હાલ પગ્યા લાય.
લોટા લઈને નહીં થતો હમા.
નો થાય, કોઈ દી નો થાય, કેદું નો રખડે છે, ધંધા વગર નો થઈ ગયો. પગે લાય. આ પણ ખ્યાલ તો આવે ને આ ઘેરે મને ખબર એ નડ્યો છે એની વાત.
જોજો ભગવતી
એને કીધું
વગાડ રાવળ વગાડ બાપ વગાડ ખુમાણ.
એ જોઈએ હું માટે તારા હોય ને એને તારા બનાવીને રાખજે, કોઈ દી માણસનો ઓશિયાળો ન થવા દીધી બાપ.
એ રાતમાં ભાગે છે, પૂછો એને, પૂછો.
સાંભળો ભાઈ હો,
રાતમાં ભગાડું હોય એને પૂછો એને, એને પૂછો.
આ એ વ્યક્તિ વાંચ છો તો એની ભૂલ છે, યાદ બોલ્યો.
આ તો હું મોમાય બોલું છું બાપ.
આ ધૂણ્યો એટલે હું કહું, હું ધૂણ્યો. આ પહેલી સર્વિસ છે એની, કોઈ દી ધૂણ્યો નથી.
એ તારું કબરું વેણ કહેતા હોય ન રહેવાનું હોય દોડી નાખે.
એટલે એ હું ઈ પાત્રમાં હું છે એ કેવું પડે ને, એના ગુનામાં હતા એ
જો.
બરોબર. એના.